કચ્છના ખાવડા પંથકમાં બનેલા અમાનુષી અત્યાચારના ઘટનામાં પોલીસે 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. બે યુવાનો પર ક્રૂરતાપૂર્વક અત્યાચાર કરવામાં આવ્યો હતો. પોલીસે ઘટનાની ગંભીરતા જોતા ઝડપી કાર્યવાહી હાથ ધરી આ બનાવમાં સંડોવાયેલા 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાયું છે. ગઈકાલે આ સમગ્ર મામલે પોલીસમાં સત્તાવાર ફરિયાદ નોંધાઈ હતી. અત્યાચારનો ભોગ બનેલા યુવાને 4 નામજોગ સહિત 15 જેટલા લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓએ તેમને અડધી મૂછ અને અડધો ટકો કરી અપમાનિત કરવામાં આવ્યા હતા. પછી ગુદાના ભાગે લાલ મરચાની ભૂકી ભરાવી અમાનુષી હરકત કરવામાં આવી હતી. બંને પીડિતોને ઝાડ સાથે બાંધીને ત્રાસ આપતા વિડીયો પણ બનાવાયો હતો. વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાતા મામલો ભારે ચર્ચામાં આવ્યો હતો. પોલીસે વિડીયો ફૂટેજના આધારે અન્ય આરોપીઓની ઓળખ શરૂ કરી છે. હાલ સુધીમાં 5 આરોપીઓને કસ્ટડીમાં લઈ તપાસ ચાલુ છે.
એક ચકચારી બનાવ જે નો વિડીયો પણ પબ્લિકમાં ખૂબ વાયરલ થયો છે અને આ મીડિયા કર્મચારીઓને પણ ધ્યાનમાં આવ્યો હશે અને પોલીસ સ્ટાફને પણ ધ્યાનમાં આવ્યો છે કે બે ધોરાવર ગામમાં બે યુવાન છોકરાઓ વિરુદ્ધ એમને કોઈ ગમે અદાવતના કામે કે કોઈ પણ રીતે તેમના ઉપર હુમલો કરી તેમને માથું અડધું મુંડાવી, મૂછ અડધી કાપી અને તેમના વિરુદ્ધ કોઈ ખરાબ કુકર્મ કરવા માટે એક ટોળું સંગઠિત થયેલ હતું. જે અનુસંધાને ખાવડા પોલીસ સ્ટેશનમાં 361/2025 હેઠળ ગુનો દાખલ કરીને અને અલગ અલગ આઈપીસીની મુદ્દે બીએનએસએસની ધારાઓ મુજબ 189, 115, 127 વગેરે કલમ હેઠળ તથા IT એક્ટની પણ કલમોનો ઉમેરો કરી અને 2/11ના રોજ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ટોળાએ એમના વિરુદ્ધ આ કૃત્ય આચરેલું હતું અને તે ટોળામાં નૂર મહમદ સમા, હનીફ જાકબ, રફીક સિદ્દીક, બિલાલ સુલેમાન તથા હાલમાં થોડી વાર પહેલા જાન મોહમ્મદ કલામ સમા તમામ રહે ધોરાવર ગામના ને અટક કરી અને તથા તે ઉપરાંત બીજા અન્ય 10 જેટલા ઈસમોને વિડીયો મારફતે આઈડેન્ટિફાઈ કરી તેમને પકડવા માટેની તજવીજ ખાવડા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે અને તેમાં વધુ કેટલા આરોપી હજી આઈડેન્ટિફાઈ થાય છે અને પકડવામાં આવે છે એ મીડિયા મિત્રોને નિયમિત રીતે બ્રીફ કરવામાં આવશે. એ બાબતે હાલના સ્ટેજે આ છે કે એ લોકો જોડે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલું છે. જે જગ્યાએ આ બનાવ બનેલ છે તે જગ્યા આઈડેન્ટિફાઈ કરવા માટે જે લીમડાના ઝાડ સાથેનો ના છે તે જે વિડીયો છે તે જગ્યાએ પણ આરોપીને લઈ જવામાં આવેલ છે.